તો આ video બધી બહેનો માટે, તમે ધ્યાનથી સાંભળજો. આ ઘટના તમારી સાથે નહીં ઘટવી જોઈએ, બસ એના કારણે હું આ video બનાવતો છું. તો એક છોકરી શાકભાજી માર્કેટમાં ગઈ શાકભાજી લેવા માટે. તો એ કમસે કમ દસ વાગે નીકળ્યો હે, શાકભાજી લીધી અને બધું આખી માર્કેટ ફર્યું ને એક જગ્યાએ સારા ભાવમાં શાકભાજી મળતી હતી, તો બધી શાકભાજી લીધી. વેંગણ ને ટામેટા ને ભીંડા ને બધું લીધું, અને ફ્લાવર ને કોબી ને વટાણા ને એને જે જે જોઈતું હતું તે બધું થેલીમાં ભરીને લઈ આવી. ને પછી એકાદ બે કલાક પછી બધું શોપિંગ કરીને શાકભાજીવાળું ઘેરે આવી. પછી ઘેરે આવી, એણે પાણી પીધું, એક ગ્લાસ પાણી પીધું ને છે ને એમ બેસી ચૂપચાપ એમ ખાટલા પર બેસી બેસીને અચાનક અચાનક એને યાદ આવ્યું ને અચાનક એને પસીનો પસીનો નીકળવા લાગ્યો ને એકદમ ચક્કર જેવા આવવા લાગ્યા. પછી આજુબાજુવાળા એના મમ્મી પપ્પાએ જોયું કે આને શું થતું છે એમ કરીને, તો પાણીની બોટલ લઈ આવ્યું ને એને પાણી પીવડાવ્યું પાછું, પાણી પી પાણી પીને મોઢા પર એમ પાણી જેવું છાંટ્યું. હું થયું દીકરા તને, હું થયું એમ કહી. પણ એ છોકરીએ એ વસ્તુ કીધું ને કે જેના મમ્મી પપ્પા વિચાર બી નહીં કરી શકે કે આ છોકરી સાથે આવું થયું. એ છોકરી હાકી શાકભાજી તો લેવા ગઈ ને બસો ત્રણસો રૂપિયાની શાકભાજી બી લાવી, પણ એ શાકભાજીવાળા પાસેથી મફતના ધાણા લેવાની ભૂલી ગઈ. એની મમ્મી બહુ ખીજવાઈ, પપ્પા બી બહુ ખીજવાયા. બસ આ ઘટના તમારી સાથે નહીં ઘટવી જોઈએ, એના કારણે હું આ video બનાવતો છું. વિડીયોને જલ્દીથી લાઈક કરી દો અને શેર કરી દો ને અત્યારે જ ફોલો કરી દો.